ભારતમાલા પ્રોજેકટ અંતર્ગત એક્સપ્રેસ હાઈવેનો મામલો સામે આવી રહ્યો છે. ગાંધીનગર જિલ્લાના ખેડૂતે કલેક્ટરને રજૂઆત કરી છે. નવી જંત્રીનો અમલ કર્યા બાદ જમીન સંપાદન કરવા ખેડૂતોએ આવેદનપત્ર આપ્યું છે. જૂની જંત્રી મુજબનું જાહેરનામું તેમજ નોંધ રદ કરવા ખેડૂતોની માંગ છે. જંત્રીનો અમલ નહીં કરવા બિલ્ડરોએ કરેલી રજૂઆતને ખેડૂતોએ ગણાવી ગેરવ્યાજબી. જંત્રી મુજબ જમીન સંપાદન નહીં કરાય તો આંદોલન કરવાની ખેડૂતો દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
આજે કલેક્ટરને અમે રજૂઆત એવી કરવા માટે આવ્યા હતા કે અમારે જે ભારતમાલા પ્રોજેક્ટ આવી રહ્યો છે ગાંધીનગર જિલ્લામાં, તો અમે બધા પ્રતિનિધિઓ જ આવ્યા છીએ. તો બધા ખેડૂતો નથી આવ્યા, પણ પ્રતિનિધિ મંડળ આવ્યું છે. અમારી રજૂઆત એવી છે કે જે જાહેરનામું 11મા મહિનામાં પૂરું થયું 13/11નું, તો હવે નવું જાહેરનામું પાડે એ નવી જંત્રી કન્સિડર કરીને પાડે, એ પહેલાં જાહેરનામું ના પાડે અને એમને જે કાચી નોંધો પાડેલી છે 7/12માં એ કેન્સલ કરે, કારણ કે એ નોંધોથી અમને નથી બેંકમાં લોનો મળતી, નથી ડ્રીપનું કામ થતું કે કોઈ વારસાઈ થતી, એટલે અમને મોટા મોટી તકલીફ છે. એના માટે અમે રજૂઆત કરવા આવ્યા હતા. અને જે જંત્રીઓ છે અત્યારે નવી પાડી રહી છે સરકાર, એમાં બી ઘણું બધું બજાર કિંમત પ્રમાણે વેરિએશન છે. હજુ ઘણી જગ્યાએ જંત્રીઓ નીચી છે બજાર કરતે, તો એ બજાર પેરેટીએ જંત્રી લઈ જવી. બિલ્ડરો આ જંત્રીનો વિરોધ કરે છે, પણ ખેડૂત લોબી જંત્રીને આવકારે છે. ખેડૂતને કોઈ તકલીફ નથી બજાર કિંમતની જંત્રી થાય ત્યાં સુધી.